નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર પૃષ્ઠતાણ આધારિત આપણે JEE NEETના MCQ જોઈશું પાર્ટ 2ની. સાબુના પરપોટાની ત્રિજ્યા આર છે, સાબુના દ્રાવણનું પૃષ્ઠતાણ ટી છે. તાપમાનમાં વધારો કર્યા સિવાય પરપોટાની ત્રિજ્યા આપણે બમણી કરવી છે, તો આ માટે જરૂરી ઉર્જા કેટલી? ત્રિજ્યા કેટલી મિત્રો કરવી છે? બમણી કરવી છે. તો ક્ષેત્રફળમાં થતો વધારો શું આવે મિત્રો? 4 pi R2 square minus 4 pi R1 square. આપણે જૂની ત્રિજ્યા R1 is equal to R લઈએ છીએ અને નવી ત્રિજ્યા શું કરવું છે? બમણી 2R કરવી છે. એટલે 4 pi 2R square 4 pi R square. તો એ કેટલા આવશે? બેનો વર્ગ ચાર, ચાર ગુણ્યા ચાર 16 પાય આર સ્ક્વેર માઇનસ 4 પાય આર સ્ક્વેર. એટલે કેટલા આવશે મિત્રો? 16માંથી ચાર જશે એટલે 12 પાય આર સ્ક્વેર. ઓકે, ક્ષેત્રફળમાં થતો વધારો. તો આપણે કેટલી ઉર્જાની જરૂર પડે? એ બરાબર શું છે મિત્રો? 2 T delta A. 2 T, T કેટલા આવશે? ટીના સ્વરૂપમાં જવાબ છે ડેલ્ટા 12 પાય આર સ્ક્વેર. તો 12 ગુણ્યા 12 24 pi R square into T. એટલે આપણો આન્સર કયો આવશે? ડી આવશે. ઓકે, ને 14મું, એક ધાતુના તારની ફ્રેમ બનાવી છે, તેનું ક્ષેત્રફળ એ છે. તેમાં સાબુના દ્રાવણની કપોટી, કપોટી એટલે એકદમ પારદર્શક સ્તર અને કપોટી કહેવાય, બનાવેલ છે. જો ફ્રેમનું ક્ષેત્રફળ 50% ઘટાડવામાં આવે તો કપોટીની ઉર્જામાં કેટલા ટકા ફેરફાર થાય? પહેલાં ક્ષેત્રફળ A1 લઈએ, પછી A2, A2 is equal to A1 by 2 લઈએ. ચલો, A1 A2 is equal to A1 by 2. હવે ઉર્જાનું ક્ષેત્રફળ સાથે સંબંધ શું છે? ડબલ્યુ ચાલે છે. ઓકે, W2 છેદમાં W1 બરાબર A2 by A1. A2ની કિંમત મૂકીએ, A1 by 2, A1 ઉડી જાય, W2 by W1. Cross ગુણાકાર કરું, ડબલ્યુ બરાબર શું આવે? 2 W2. Okay, ઉર્જામાં કેટલા ટકાનો ફેરફાર થાય? તો એમાં શું આવશે? W1 W2 minus W1 છેદમાં W1. ચાલો, W2ના W2 લખી દો. W1 કેટલા આવશે? Two W1, two W2, હા, ટુ W2 આવશે. એટલે 1 minus 2 by 2 minus 1 one half ગુણ્યા 100%, એટલે કેટલા થાય? 50%. ઋણ નિશાની આપણે અવગણીએ છીએ. ઓકે, W1 પહેલાં લઈ લઈએ. W1 વધારે છે ને, W1 minus W2 કરી નાખીએ, એટલે આપણે જે ઋણ નિશાનીનું છે ને મિત્રો, એ નીકળી જાય, 50% આવશે. નેક્સ્ટ 15મું, યુ આકારના ટ્યુબના બંને ભુજાની ત્રિજ્યાઓ R1 R2 છે. તેમાં રો ઘનતાવાળું પ્રવાહી ભરવામાં આવે છે. બંને નળીમાં પ્રવાહી સ્તંભની સપાટીની ઊંચાઈનો તફાવત એચ છે. જોઈ શકો તમે, આ તફાવત કેટલો? એચ છે. થીટા is equal to 0 હોય અને જી ગુરુત્વ પ્રવેગ હોય તો પ્રવાહીના પૃષ્ઠતાણનું સૂત્ર ઊંચાઈ એચના સંદર્ભમાં શું આવે? તો આપણું મિત્રો સૂત્ર શું છે? આર રોજી. ઊંચાઈનું સૂત્ર શું છે? ટુ ટી કોસ થીટા છેદમાં આર રોજી. હવે થીટા 0 એટલે કોસ 0, બરાબર? H is equal to two T પણ આર રોજી. તો શું આવશે મિત્રો? ત્રિજ્યા બંને એકને R1 અને R2 છે, તો એચના સંદર્ભમાં પૃષ્ઠતાણનું સૂત્ર ટુ ટી છેદમાં rho g common one upon R1 minus one upon R2. લસા લઈએ, ટુ ટી છેદમાં rho g R2 minus R1 છેદમાં R1 R2 H. ટીને કર્તા બનાવો તો શું આવશે? H rho g by two R1 R2 છેદમાં R2 minus R1. H rho g R2 minus R1 R2 છેદમાં R2 minus R1, એટલે એ આન્સર આવશે. 16મું, સમાન ત્રિજ્યા આર ધરાવતા સાબુના દ્રાવણના બે પરપોટા ભેગા કરવામાં આવે છે તો બંને બનતા પરપોટાની ત્રિજ્યા કેટલી? તો શું આવશે મિત્રો? દબાણનો તફાવત PI minus PO is equal to two T by R. બંને પરપોટા R1 કહું છું અને આર ત્રિજ્યા કહીએ છીએ, તો ટુ ટી બાય આર ભેગા કરેલા minus two T by R અને આ શું આવશે? Two T by R1. ભેગા થતા મોટા પરપોટા માટે two T two T common, one upon R1 zero, R1 is equal to infinity આવશે, એટલે સી જવાબ આવશે.
17મું, જ્યારે એક પરપોટો તળાવના તળિયેથી પાણીની સપાટી પર આવે છે ત્યારે તેની ત્રિજ્યા બમણી થાય છે. જો વાતાવરણનું દબાણ એચ ઊંચાઈના પાણીના સ્તંભ જેટલું હોય તો તળાવની સપાટી પાણીની સપાટીથી ઊંડાઈ શોધો. જો મિત્રો, આ પરપોટો જ્યારે સપાટી પર આવે ને ત્યારે ત્રિજ્યા બમણી થાય છે. હવે શું કહે છે કે આપણે વાતાવરણ શું ધારીએ છીએ? આ એચ ઊંડાઈ, વાતાવરણ માટે કેપિટલ એચ. તો અંદર દબાણ P1 into V1, P2 into V2, બોઇલના નિયમ પ્રમાણે P1 4 તૃતીયાંશ pi R1 cube, P2 4 તૃતીયાંશ પાઈ R2 cube. હવે આ ત્રિજ્યા આર લઈએ અંદરની, તો આ શું થાય? 2R થાય, આ ઉડી જાય. P1 R cube, P2 8 R cube, તો આર ક્યુબ આર ક્યુબ ઉડી જાય. P2 બરાબર શું થાય? P1 by 8 થાય. તો P1માં શું આવે? અહીંયા દબાણ એચ વત્તા એચ આવશે. P2 શું આવશે? એચ. તો સાદુરૂપ આપીએ, 8 એચ, એચ વત્તા એચ, તો એચ બરાબર 7 એચ. ઓકે, એચના સંદર્ભમાં 7 એચ, એટલે કે બી આન્સર આવશે. નેક્સ્ટ 18મું, સાબુના એક દ્રાવણના પરપોટાનો દબાણ તફાવત સાબુના બીજા દ્રાવણના પરપોટાના દબાણ તફાવત કરતાં 3 ગણો છે, તો તેમની સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો દબાણ તફાવત પીઆઈ માઇનસ પીઓ અને ડેલ્ટા પી કહો is equal to 2T by R. દબાણ તફાવત એ ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ડેલ્ટા P1 છેદમાં delta P2 R2 by R1. આ દબાણ તફાવત 3 ગણો છે, કેટલા? 3 delta P2 R2 by R1 ઉડી જશે, એટલે આપણી પાસે ગુણોત્તર આવ્યો. વ્યસ્ત કરો તો R1 by R2નો ગુણોત્તર શું આવ્યો મિત્રો? 1/3 આવ્યો. તો ક્ષેત્રફળનો ગુણોત્તર અહીંયા માંગેલો છે. ક્ષેત્રફળ S1 by S2 4 pi R1 cube square, sorry 4 pi R2 square ઉડી જશે, R1 by R2 square. તો R1 R2 તો આપણી પાસે છે 1/3, 1/3 એટલે 1/9 આવશે. ઓકે, એટલે એ આન્સર આવશે. આ કયું પીઆઈ માઇનસ પીઓ વાળું લીધું છે, ડેલ્ટા પી લખ્યું છે, is equal to T by R ઉપરથી.
19માં એક ગોળાકાર બૂંદમાં દબાણનો તફાવત બીજા બૂંદ કરતાં 4 ગણો છે, એની જેવો જ છે મિત્રો. ડેલ્ટા પી ચાલે છે 1 અપન આર. તો દળનો ગુણોત્તર શોધો. Delta P1 upon delta P2 R2 by R1. આ 4 ગણો છે. 4 ડેલ્ટા P2 છેદમાં delta P2 R2 by R1. વ્યસ્ત કરી નાખો, R1 by R2 1 by 4. Okay, દળની વાત કરીએ. દળ બરાબર કદ ગુણ્યા ઘનતા, 4/3 pi r cube into rho. તો M1 by M2 is equal to બધું ઉડી જાય, 4/3 પાઈ ને રો ઉડી જાય, R1 છેદમાં R2 all cube, R1 by R2 1 by 4નો cube, તો કેટલો આવશે? 1 જેમ 64 આવશે, એટલે સી આન્સર આવશે. નેક્સ્ટ 20મું, આર ત્રિજ્યાના એક પરપોટા માટે થયેલું કાર્ય ડબલ્યુ હોય તો તે દ્રાવણમાંથી 2R ત્રિજ્યાના પરપોટા બનાવવા માટે કાર્ય કેટલું થાય? ડબલ્યુ બરાબર T2 એ, એ એટલે શું થાય મિત્રો? 4 pi R square. W ચાલે છે આર સ્ક્વેર થશે. કાર્ય છે ને મિત્રો ત્રિજ્યાના વર્ગના સમપ્રમાણમાં છે. W by W1, W2 by W1 is equal to R2 by R1 square. R2 કેટલા છે મિત્રો? તો કે આની ત્રિજ્યા આપણે બમણી છે 2R, એટલે આ 2R લઈએ, છેદમાં આર લઈએ, ઓલ સ્ક્વેર, બેનો વર્ગ 4, W2, W1 આ બાજુ આવી જાય, W2 બરાબર 4 W1, તો W1ને ડબલ્યુ કહીએ તો 4 ડબલ્યુ આવશે, સી જવાબ. ચલો મિત્રો 21મો, સાબુનું પૃષ્ઠતાણ 0.030 ન્યૂટન પ્રતિ મીટર ને એક ફિલ્મનો આકાર આપેલો છે. 10 સેમી ક્રોસ 6 સેમીથી વધારી 10 સેમી ક્રોસ 10 સેમી વધારવા માટે કરવો પડતા કાર્યનો જથ્થો. તો ક્ષેત્રફળમાં કેટલો વધારો કરવો પડે છે મિત્રો? તો અહીંયા જો 100 સેમી સ્ક્વેર છે અને શરૂઆતમાં કેટલું છે? 60 સેમી સ્ક્વેર, એટલે 40 સેમી સ્ક્વેર આવશે. 40 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત મીટર સ્ક્વેર થાય, કારણ કે માઇનસ 2 ઘાતનો વર્ગ એટલે માઇનસ 4 ઘાત. પૃષ્ઠતાણ કેટલું છે? 3 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત. તો કાર્ય બહુ સહેલું છે, 2 ટી ડેલ્ટા એ, ટુના ટુ ટી 3 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત, ડેલ્ટા એ 40 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. ચાલો, 3 દુ 6, 6 ચોક 24, 240 ગુણ્યા માઇનસ 6 ઘાત, 2.4 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત જૂલ. કયો જવાબ આવશે? બી જવાબ.
22મું, આર ત્રિજ્યાની કેસ નળીમાં 6.28 ગુણ્યા 10ની -4 ઘાત ન્યૂટન વજનનું પ્રવાહી ઉપર ચડે છે. જો પ્રવાહીનું પૃષ્ઠતાણ 2 ગુણ્યા 10ની -2 ઘાત હોય તો કેસ નળીની ત્રિજ્યા કેટલી? તો મિત્રો, સૂત્ર આપણી પાસે શું છે? T is equal to F by L. એટલે એલને બદલે શું આવશે? Two pi R. R બરાબર એફના છેદમાં two pi into T. F કેટલા છે? 6.28 ગુણ્યા 10ની -4 ઘાત, બે, 3.14, પૃષ્ઠતાણ 5 ગુણ્યા 10ની -2 ઘાત. ઓકે, હા, બે વડે ભાગાકાર ચાલે, આ 10 થાય, બરાબર? 10 ગુણ્યા -2 ઘાત એટલે -1, -1 ઉપર છે એટલે +1, એટલે 2 ગુણ્યા 10ની -3 ઘાત મીટર આવશે. ઓકે, ડી જવાબ. 23મો છે, નીચેની આકૃતિ એસ, હા, SS1, S2, S3 stopcock ધરાવતી કેસનળીમાં હવા ફૂંકવાથી બનેલા સાબુના ત્રણ પરપોટા એ, બી ને સી. જો અહીંયા S1 છે, S2 બરાબર છે, S3 બરાબર છે. અહીંયાથી આપણે હવા ફૂંકીએ છીએ. સ્ટોપકોક એસ બંધ રાખી, આ પહેલાં બંધ રાખવાનો છે, S1, S2, S3 ખુલ્લા રાખવાથી શું થશે મિત્રો? તો જુઓ, અહીંયા શું છે મિત્રો? આ બંધ રાખીએ અને ત્રણે ત્રણ ખુલ્લા રાખીએ તો શું થશે? તો આનું દબાણ શું થાય? વધારે છે, એટલે આ સંકોચાવા લાગશે સી અને બે, અને બીનું કદ શું થાય? વધવા લાગે છે મિત્રો. એટલે આપણો જવાબ કયો આવશે? ડી. સમજો છો ને મિત્રો? કારણ કે એનું શું દબાણ આનું વધારે છે, બરાબર? એટલે દબાણ વધે એટલે સંકોચાવા લાગે છે. જવાબ ડી આવશે. તો આ મિત્રો, આપણે પૃષ્ઠતાણના પાર્ટ 2 JEE NEETના MCQ જોયા. Thank you મિત્રો.